નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે કહાનીને પૂરી સાંભળજો. એક ગરીબ માણસ હતો. તેણે એક વેપારી પાસેથી પાંચ હજાર રૂપિયા એવા વચન પર ઉછીના લીધા હતા કે તે પાંચ વર્ષ વીતી જાય તે પહેલા તેને પરત કરી દેશે. પાંચ વર્ષ વીતી ગયા પછી પણ તે માણસે પૈસા ન ચૂકવ્યા, ત્યારે શેઠે રાજાના દરબારમાં અરજી કરી. રાજાએ તેના સેવકને તે માણસના ઘરે મોકલ્યો અને તેને જઈને બોલાવવા કહ્યું. કારભારી ગરીબ માણસના ઘરે ગયો, પણ ત્યાં તે માણસ મળ્યો નહીં. જ્યારે પણ કરિંદા તેના ઘરે જતા ત્યારે તે વ્યક્તિ કોઈને કોઈ બહાનું બનાવીને તેને પરત મોકલી દેતો હતો. એક દિવસ કારભારી ફરીથી તે વ્યક્તિના ઘરે ગયો. ત્યાં તેને તે માણસની નાની દીકરી મળી. પેલા માણસે તેને પૂછ્યું, તારા પિતા ક્યાં છે? હોકરીએ કહ્યું, મારા પિતા આકાશમાંથી વરસાદ રોકવા ગયા છે. કરિંદાએ ફરીથી પૂછ્યું, દીકરી, તારો ભાઈ ક્યાં છે? હોકરીએ કહ્યું, હા, તે લડ્યા વિના લડવા ગયો છે. પછી પેલા માણસે પૂછ્યું કે તારી માતા ક્યાં છે? હોકરીએ કહ્યું કે તે એકના બે કરવા માટે ગઈ છે. પછી પેલા માણસે કંટાળીને કહ્યું કે તો પછી તું અહીં એકલી બેસીને શું કરે છે? હોકરીએ હસીને કહ્યું, હા, હું બેસીને આખા સમાજને જોઈ રહી છું. પેલા માણસે આવીને રાજાને આખી વાત કહી અને કહ્યું, મને લાગે છે કે છોકરી પાગલ છે. રાજાને ખૂબ જ અજીબ લાગ્યું. તેણે વિચાર્યું, ચાલો જઈને જોઈ લઈએ. રાજાએ આવીને છોકરીને પૂછ્યું તો તેમને પણ તે જ જવાબો મળ્યા. રાજા સમજી ગયો કે છોકરી કોઈ પણ વાતનો સીધો જવાબ નહીં આપે, તેથી તેનો અર્થ જાણવા તેણે તેને પ્રેમથી મનાવવી પડશે. રાજાએ પ્રેમથી પૂછ્યું, દીકરી, તમે આપેલા જવાબોનો અર્થ શું છે? હું તેનો અર્થ સમજી શકતો નથી. તમે તેનો અર્થ મને સીધો સમજાવો. હોકરીએ પણ હસતા હસતા પૂછ્યું, હું અર્થ સમજાવીશ તો તમે મને શું આપશો? રાજાના મનમાં બધું જાણવાની તીવ્ર ઈચ્છા જાગી હતી. તેણે કહ્યું, તમે જે માંગશો તે હું તમને આપીશ. ત્યારે યુવતીએ કહ્યું, જો તમે મારા પિતાનું દેવું ચૂકવી દેશો તો હું તમને દરેક વાતનો અર્થ કહીશ. રાજાએ કહ્યું રાજાએ કહ્યું કે મેં આપેલું વચન હું જરૂર પૂરું કરીશ. હોકરીએ કહ્યું, મહારાજ, આજે હું કામમાં વ્યસ્ત છું, તમે કાલે આવજો. બીજા દિવસે રાજા ફરીથી તે માણસના ઘરે ગયો.
આજે ઘરના બધા લોકો ત્યાં હાજર હતા. તે માણસ, તેની પત્ની, પુત્ર અને તેની પુત્રી પણ. રાજાએ તેની તરફ જોયું કે તરત જ હોકરીએ પૂછ્યું, મહારાજ, તમને તારું વચન યાદ છે ને? રાજાએ કહ્યું, હા, મને યાદ છે. જો તમે મને દરેક વાતનો અર્થ જણાવશો તો હું તમારા પિતાનું બધું દેવું ચૂકવી દઈશ. હોકરીએ કહ્યું, મેં તમને કાલે કહ્યું હતું કે પિતા સ્વર્ગના પાણીને રોકવા ગયા છે. આનો અર્થ એ થયો કે વરસાદ પડી રહ્યો હતો અને અમારા ઘરની છત ટપકતી હતી. પિતા પાણી બંધ કરવાનું સમારકામ કરતા હતા. હવે તમે કહેશો કે વરસાદ આકાશમાંથી પડે છે અને દરેક વ્યક્તિ એવું પણ માને છે કે સ્વર્ગ આકાશમાં છે. મારો બીજો જવાબ એ છે કે મારો ભાઈ લડ્યા વિના લડવા ગયો છે. મતલબ કે તે ખેતરમાં કાંટાળી ઝાડીને વાડ કરવા ગયો છે. હવે જો કોઈ ઝાડવું કાપશે તો તેને કાંટા લાગશે, તે ખંજવાળશે અને ઘાયલ થશે. તેથી તે વગર લડે લડવા ગયો એવું જ થયું ને? અને ઘા તો યુદ્ધમાં જ થાય છે. તમને મારો ત્રીજો મુદ્દો તો યાદ જ હશે. રાજાએ કહ્યું, હા, તમે કહ્યું હતું કે તમારી માતા એકના બે કરવા માટે ગઈ છે. હોકરીએ જવાબ આપતા કહ્યું કે મારી માતા ચણા પીસવા માટે ગઈ હતી અને ચણા પીસાતા તેના બે ભાગ થાય છે. એનો મતલબ કે માતા એકના બે કરવા માટે ગઈ હતી. ત્યારબાદ રાજાએ કહ્યું, હવે મને કહો કે તમે ઘરે બેસીને સંસાર કેવી રીતે જોતા હતા? હોકરીએ હસીને કહ્યું, રાજા, તે સમયે હું ચોખા રાંધતી હતી અને ચોખાનો ટુકડો બહાર કાઢીને જોતી હતી કે તે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો છે કે નહીં. આનો અર્થ એ છે કે રાંધેલા ચોખાના એક ટુકડાને જોઈને કોઈ પણ જાણી શકે છે કે બધા ચોખા તૈયાર થઈ ગયા છે કે નહીં. આ રીતે હું ઘરે બેસીને સંસારને જોઈ રહી હતી. આટલું કહીને છોકરી ચૂપ થઈ ગઈ. રાજા છોકરીની બુદ્ધિમત્તાથી ખુશ થયા અને બોલ્યા, દીકરી, તું ખરેખર બહુ હોશિયાર છે. પણ તમે મને ગઈકાલે પણ આ વાત કહી શક્યા હોત તો પછી આજે મને કેમ બોલાવ્યો? હોકરીએ હસીને કહ્યું કે મેં તમને પહેલેથી જ કહ્યું છે કે તમે ગઈકાલે આવ્યા ત્યારે હું ભાત રાંધતી હતી. જો હું વાતચીતમાં જોડાઈ જાત તો ચોખા કાં તો કાચા રહી જાત અથવા બળી જાત અને તેના કારણે માતા મારી પર ગુસ્સે થઈ જાય. અને ગઈકાલે ઘરે કોઈ ન હતું. જો મેં કહ્યું હોત કે તમે દેવું માફ કરી દીધું છે તો કોઈએ મારા પર વિશ્વાસ ન કર્યો હોત. આજે સ્વયં તમારા મોઢેથી સાંભળ્યા પછી તેઓ માનશે.
છોકરીની આ વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થયો. તેણે પોતાના ખિસ્સામાંથી દસ અશરફીઓ કાઢીને છોકરીને આપી અને શાહી તિજોરીમાંથી તેના પિતાનું દેવું ચૂકવ્યું અને શાહી તિજોરીમાંથી તેણે છોકરીના શિક્ષણ માટે ધન પણ આપ્યું. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.